આજે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યની સ્કૂલે તેમજ કોલેજોમાં વિવિધ જૂની પારંપરિક માટી પર રમાતી રમતો તરફ આજના બાળકો પ્રેરાય તે માટે રાજ્યની તમામ સ્કૂલોમાં આવી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર ખાતે પણ સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે પરંપરાગત રમતો તરફ બાળકોને વાળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું જણાવ્યું હતું. સાથે જ ઉત્તરાયણ પર્વની ગણતરીનો સમય બાકી હોવાથી ઉત્તરાયણ પર્વમાં સૌ કોઈએ સામાજિક જવાબદારી સમજવી જોઈએ તેમ જણાવ્યું. સાથે જ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ તેમજ જો કોઈ વ્યક્તિ ચાઇનીઝ દોરી વેચતો જોવાનું ધ્યાને આવે તો પોલીસને જાણ કરવા અને ઉત્તરાયણના દિવસે બ્રિજનો ઉપયોગ ટાળવા હર્ષ સંઘવીએ અપીલ કરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.